Hi everyone, welcome to Arpitas CUISINE. તો આજે આપણે પાલક પનીર કોફતાનું શાક બનાવીશું. તો ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બને છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન રાખી દઈશું, તેમાં પાણીને ઉકળવા માટે રાખી દેવાનું છે. પાણી એકદમ સારું એવું ઉકળવા માંડે એટલે ચપટી જેટલી ખાંડ એડ કરવાની અને તેમાં પાલક એડ કરી દઈશું. આ રીતે કરવાથી પાલકનો કલર બ્લેક નથી પડતો અને એકદમ સારો એવો કલર ગ્રીન રહે છે. તો બસ આ રીતની સોફ્ટ પાલક થઈ જાય એટલે તેને આપણે આ રીતે ઊંચું નીચું કરી લેવાનું, એટલે એકદમ સરસ રીતે બધી બાજુથી પાલક બફાઈ જાય. તો પાલક બફાઈ ગઈ છે, તો હવે તેને આ રીતે એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લેવાનું અને આઈસ ક્યુબ લઈ લેવાના અને સીધી પાલકને આ રીતે આઈસ ક્યુબવાળા પાણીમાં એડ કરી દેવાની. તો આ રીતે કરવાથી તેનું ટેમ્પરેચર એકદમ ડાઉન જતું રહે અને તેનો કલર એકદમ સારો રહેશે. તો જે લોકોને પ્રોબ્લેમ થતી હોય કે પાલકને બાફીને પછી પીસવાથી બ્લેક કલર થઈ જતો હોય કે કાળાશ પડતો થઈ જતો હોય, તો આ રીતે તેની પ્રોસેસ કરવાથી પાલકનો કલર એકદમ સારો એવો ગ્રીન રહેશે. તો થોડીક વાર તેને આ રીતે પાણીમાં રાખી દઈશું. તો એકથી બે મિનિટ માટે પાણીમાં રાખ્યા પછી એકદમ સારી એવી ઠંડી કરી લેવાની અને ઠંડી થઈ જાય એટલે તેને આપણે આ રીતે હાથથી દબાવીને તેનું બધું પાણી કાઢી લેવાનું છે અને તેને મિક્સર જારમાં એડ કરી દેવાનું. અને આને આપણે પીસી લેવાનું છે. તો આ રીતની આપણે પાલકની પેસ્ટ બનાવી લેવાની, તેને એક બાઉલમાં કાઢી લેવાની છે. તો સો ગ્રામ પનીર છે અને તેમાં બે ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર એડ કર્યો છે. હાફ ચમચી મરી પાવડર એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
તો હવે તેમાંથી આપણે કોફતા વારવાના છે. તો આ રીતના આપણે બોલ્સ વારી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ બોલ્સ વારી લીધા છે. હવે જે આપણે પાલકની પેસ્ટ બનાવી રાખી હતી તેમાં પિંચ જેટલું હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, હાફ ચમચી લાલ મરચું પાવડર, ચપટી જેટલી હિંગ એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો હાફ વાડકી જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરીશું. જો બ્રેડ ક્રમ્સ ના હોય તો તમે એકથી બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો. તો એક ચમચી જેટલો ચણાનો લોટ આપણે બાઇન્ડિંગ માટે એડ કર્યો છે. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. પાલકમાં પાણીનો ભાગ હોય તો થોડો ચણાનો લોટ એડ કરીએ તો એકદમ સરસ એવું તેનું બાઇન્ડિંગ થઈ જાય છે. તો બધું જ સારી રીતે મિક્સ કરીને જેવું આપણે ડો બાંધતા હોય તે રીતનું કરી લેવાનું. તેને એકદમ સારું એવું મસળીને આ રીતે લૂ કરી લેવાનું અને તેને હાથથી દબાવીને આ રીતે વચ્ચે પનીરનો બોલ્સ મૂકીને તેને આ રીતે કવર કરી લેવાનું છે અને એકદમ સરસ એવું બધી બાજુ ફાટી ના જાય એ રીતે તેને કવર કરવાનું છે. તો આ રીતે બધા જ કોફતાને આપણે સ્ટફિંગ ભરીને તેને રેડી કરી લેવાના છે. એક બાજુ ડીશમાં આપણે તપકીરનો લોટ રાખવાનો, એટલે તેમાં તેને કવર કરી લેવાનું. તો આ રીતે હાથથી થેપીને આ રીતનું પૂરી જેવું કરી નાખવાનું અને તેમાં બોલ્સ મૂકીને અને તેને કવર કરી લેવાનું છે. તપકીરવાળા લોટમાં તેને આ રીતે કવર કરીને એકદમ સરસ એવું બધી બાજુથી તેને લેયર થઈ જાય તે રીતે કવર કરી લેવાનું. આવી જ રીતે બધા જ કોફતાને આપણે રેડી કરી લેવાના છે. ગેસ ઉપર કઢાઈમાં તેલ રાખી દઈશું અને તેલને ગરમ કરવા આપણે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં કોફતા એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને એકદમ સરસ એવા કોફતાને આપણે ફ્રાય કરી લેવાના છે.
તો આ રીતે તેને ઉલટાવી દેવાનું, એકદમ બધી બાજુથી કોફતા એકદમ સારા એવા ફ્રાય થઈ જાય. હવે કોફતા આપણા ફ્રાય થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો હવે આપણે શાક માટેની ગ્રેવી બનાવીશું. તો મગજતરીના બી અને કાજુને આપણે બે કલાક માટે પલાળી દીધા હતા. તો મગજતરીના બી બે ચમચી અને બે ચમચી જેટલા કાજુ લીધા છે. તો હવે તેને આપણે પીસી લેવાનું છે. તો ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું, તેમાં બે ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. તેમાં આખા લાલ મરચાં એડ કરીશું. તો બેથી ત્રણ લાલ મરચાં એડ કરવાના છે. સૂકા લાલ મરચાં આપણે એડ કર્યા છે. ચારથી પાંચ લવિંગ એડ કરવાનું છે. એક તજનો ટુકડો એડ કરીશું. હાફ ચમચી જેટલું જીરું એડ કરીશું અને બધું સારી રીતે સાતરી લેવાનું છે. બે નંગ ડુંગળી આપણે આ રીતે મોટી સમારીને જ એડ કરવાની અને તેને સાતરી લઈશું. પાંચથી છ કળી લસણ અને બે ટામેટાને એડ કરીને આ રીતે તેને પણ સાતરી લઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. ચપટી જેટલી હળદર એડ કરીશું. તો એકદમ સારી રીતે આપણે સાતરી લેવાનું છે. તો શાક એકદમ સરસ એવું સતરાઈ ગયું છે અને તેને આપણે ઠંડુ કરી લેવાનું છે. તો ઠંડુ થઈ જાય એટલે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેની એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લેવાની. તો આ રીતને આપણે તેની પેસ્ટ બનાવી લેવાની છે. તો ગેસ ઉપર કઢાઈ રાખી દઈશું અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. તો ઓઇલ ગરમ થાય એટલે તેમાં જે પેસ્ટ બનાવી હતી તે પેસ્ટ અંદર એડ કરી દઈશું. મિક્સર જારમાં હાફ કપ જેટલું પાણી એડ કરીને તેને અંદર એડ કરી દઈશું. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને ધીમા ગેસ ઉપર ગ્રેવીને એકદમ સરસ એવી તેને થવા દઈશું. તો કોફતાના શાકની ગ્રેવી થોડી ઘાટી નથી હોતી, આ રીતની થોડી લિક્વિડ ટાઈપ જ હોય છે. ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. પહેલાં પણ આપણે મીઠું એડ કર્યું છે એટલે ટેસ્ટ કરીને જ એડ કરવાનું.
ગરમ મસાલો એક ચમચી જેટલો એડ કરીશું. એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું. કસૂરી મેથી થોડી આપણે હાથથી મસળીને એડ કરી દેવાની છે. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે પંજાબી શાકની જે ઘાટી ગ્રેવી બનાવીએ તેવી ગ્રેવી આ શાકમાં નથી બનાવવાની. આ શાકમાં આ રીતની લિક્વિડ ગ્રેવી જ રાખવાની હોય છે. તો ઉપરથી આ રીતે મલાઈ એડ કરીશું. તો એક ચમચી જેટલી મલાઈ એડ કરી છે. જે કોફતાને ફ્રાય કર્યા હતા તે ઠંડા થઈ જાય એટલે આ રીતે તેને બે પાર્ટમાં કાપી લેવાના છે. તો બધા જ કોફતાને આ રીતે કાપી લઈશું. તો આ રીતે બધા જ કોફતાને આપણે કટ કરી લીધા છે. તો હવે ગ્રેવી પણ આપણી રેડી છે. તો એક પ્લેટમાં આપણે ગ્રેવી કાઢી લીધી છે, તેની ઉપર આ રીતે કોફતા મૂકી દઈશું. તેની ઉપર આપણે મલાઈથી ગાર્નિશ કરી લેવાનું છે. તો ખૂબ જ ટેસ્ટી આ શાક બને છે. તો એકવાર જરૂરથી બનાવજો. તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો.